નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ફરી પાછો વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવતા ખેડૂતોનો જીવ પડીકે બંધાઈ જવા પામ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંતઅંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં તારીખ 8થી 11 માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. તેમજ પવન અને વાદળછાયા વાતાવરણ રહેશે અને કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તેમજ 18થી 20 માર્ચ દરમિયાન પણ વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવી છે. હવામાન વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી 2 દિવસ હજુ પણ વાતાવરણ સૂકું રહેશે. તેમજ માર્ચ મહિનામાં ગરમીથી શેકાવા તૈયાર થઈ જાઓ. તેમજ અલનીનોની અસરના કારણે આ વર્ષ ઉનાળો આકરો રહેશે. તેમજ રાજ્યમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી વધવાની શક્યતાઓ છે. તેમજ ઉત્તર દિશામાંથી પવન ફૂંકાશે. માર્ચ મહિનામાં તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. માર્ચ મહિનો શરૂ થતાની સાથે જ રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદી માહોલ છવાયો હતો, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારમાં વરસાદ પડતા ખેતરમાં ઊભા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવી રહ્યા હતા. તો અમુક જગ્યાએ બરફના કરા પણ પડ્યા હતા. તો જીરું, એરંડા સહિતના પાકમાં ભારે નુકસાનની શક્યતાઓ ખેડૂતો સેવી રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી.